જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં વહાવવાના પ્રોજેક્ટથી થતા નુકસાનની માહિતી આપવા સેવ પોરબંદર સીની ટીમે ઘેડ વિસ્તારના ગામડાઓની મુલાકાત લીધી હતી. ત્યારે ગામે ગામથી આ યોજનાનો વિરોધ કરવા ખાતરી અપાઈ હતી. જેતપુરના ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી કરોડોના ખર્ચે પોરબંદર નજીકના દરિયામાં વહાવવાની યોજના સામે સેવ પોરબંદર સી દ્વારા 3 વર્ષથી લડત આપવામાં આવી રહી છે. તેમ છતાં સરકાર યોજના કાર્યરત કરવા મક્કમ હોય તેમ પાઇપલાઇન પસાર કરવા જમીન સંપાદનની કામગીરી શરૂ કરી છે. ત્યારે સેવ પોરબંદર સી દ્વારા જ્યાંથી પાઇપલાઇન પસાર થવાની છે તેવા ઘેડના વિસ્તારના 11 ગામો મોડદર, કવલકા, સેગ્રસ, ભોગસર, છત્રાવા, દેરોદર, રાજપરા, ચિકાસા, નવાગામ, મિત્રાળા, ભડ વગેરે ગામોની મુલાકાત લીધી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ઘેડ વિસ્તારનો રકાબી જેવો આકાર હોવાના કારણે તેમાં ચોમાસાના 4 મહિના ભાદરનું પાણી ભરાયેલ રહે છે. જેતપુર સાડી ઉદ્યોગવાળા ચોમાસામાં વરસાદી પાણી સાથે પ્રદૂષણયુક્ત પાણી છોડે છે, જેના કારણે આ વિસ્તારમાં કેમિકલયુક્ત પાણી 4 મહિના સુધી ભરાયેલું રહે છે, જેથી તેમનો પાક થતો નથી અને બળી જાય છે. અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે, પણ આ પાણીના હિસાબે પ્રાકૃતિક ન રહેતા સર્ટિફિકેટમાં કેમિકલ બતાવે છે. આ વિસ્તારમાં ચેકડેમ કે પાણીની લાઇન નાખવામાં આવતી નથી, પરંતુ આ પ્રદૂષિત પાણીની લાઇન તરત મંજૂરી આવી ગઈ છે. ચોમાસામાં ક્યાંય આ પાઇપલાઇન તૂટી તો પાણીમાં અંદર ન જઈ શકાય તો સમારકામ કઈ રીતે થશે તેવા સવાલો સાથે ગ્રામજનોએ સેવ પોરબંદર સીની લડતમાં સંપૂર્ણ સહયોગ અને સહકાર આપવાની ખાતરી આપી હતી. તમામ ગામોમાંથી વાંધા અરજીઓ થઈ હતી તે પણ ગ્રામજનોએ બતાવી અને આગળ પણ લડત ચાલુ રાખશે તેવું જણાવ્યું હતું. સેવ પોરબંદર સીના સભ્ય નાગેશભાઈ પરમાર જેઓ કુતિયાણાના હોવાથી તેમણે આગેવાની લીધી હતી અને જયેશભાઈ ગોરસેરા પણ ઘેડ વિસ્તારના જાણીતા હોવાથી આગલા ગામના સંપર્કનું આયોજન કરી લેતા દરેક ગામના લોકોએ ટીમની રાહ જોઈને રામ મંદિરોના ચોરે જોવા મળ્યા હતા. આ મુલાકાતમાં નાગેશ પરમાર, જયેશ ગોરસરા, અનામ સાગર, ઉર્વશી સાગર, કેયુર જોશી, સ્વાતિ જોશી, રિવાન જોશી, સિદ્ધાર્થ ગોકાણી, રિતિક્ષા ગોકાણી, ધન્યતા ગોકાણી, યશ ગોહેલ અને સંજય રાણાવાયા સાથે જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હાલ પોરબંદરની સી ટીમ દ્વારા ઘેડ વિસ્તારની મુલાકાતો લેવા માંડી છે, કારણ કે જેતપુરથી જે પાઇપલાઇનનો પ્રોજેક્ટ નાખવામાં આવી રહ્યો છે તેમનો ખૂબ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ઘેડ વિસ્તારના અલગ અલગ ગામડામાં જઈ રહ્યા છે, ત્યારે આપણે ભડ ગામે પહોંચ્યા છે, મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે ખેડૂતો સાથે ખાસ વાતચીત કરી, શું કહેશો, કેવી પરિસ્થિતિ છે કે જેતપુર પ્રદૂષિત પાણી છે, પાઇપલાઇન પસાર થઈ રહી, શું કહેશો એના માટે?
અમારે આ પાણી થતું જ નહીં, અમારી જગ્યા બગડી જાય, અમે પછી ક્યાં જઈએ? અમારા પાણી જઈએ તો બંધ જ થવું જોઈએ, એ અમારો મુદ્દો પ્રશ્ન છે.
કેટલા ખેડૂતો છે કે આનો અંદર આવી રહ્યા છે?
અત્યારે અમે હાથે હાલને ટ્રેક્ટર 500 ખેડૂત છે અને એમાં 100 ટ્રેક્ટર લઈને આવવાના છે અને રેલી કાઢવાના છે. મોટે ભાઈ આયોજન છે અમારું ઘેડ વિસ્તારનું.
ખાસ કરીને કારખાનાવાળા એમ કહે કે શુદ્ધ પાણી છે, શું તમને લાગે છે આ શુદ્ધ પાણી આપશે?
ખોટી વાત છે, શુદ્ધ પાણી છે જ નહીં, ઝેર છે પાણી. નીકળ્યું કંઈ થતું નહીં તમારી જગ્યામાં, એ પાણી જઈએ જ નહીં અમારે.
આ પાણીને કારણે કેવડું નુકસાન થાય?
મોટે પાયે અમે નિરાધાર બની રહીએ છીએ આ પાણી આવે તો કેમિકલનો, એટલે આ પાણી જઈએ જ નહીં અમારે.
ખાસ કરીને આ વિસ્તારમાં ભાદરનું પાણીની માંગે, ભાદર ઊંડીકરણ ચેક ડેમોની માંગ કરે, પણ આ પાણી આવે છે તો એનાથી શું થાય?
આ પાણી આવે એટલે જગ્યા બગડે, આખી જગ્યા બગડી ગયેલ જ છે અટાણે આ પાણી.
બગાડી જ નાખી જગ્યા.
જગ્યા બગાડી જ નાખે.
જગ્યા બગાડે.
હવે કઈ વધતા નથી, બાકા છે અટાણે. પાણી પીવરાવે તો નથી વધતા.
પાણી પીવડાવે તોય નહીં.
જગ્યા ઉવરી ગઈ.
પણ એ લોકો તો એમ કહે કે આ બધું ચોખ્ખું જ પાણી છે.
પાણી ચોખ્ખું નહીં થાય, જગ્યા ખારસ કરી નાખે.
હા.
એ એમ કહે કે ચોખ્ખું પાણી છે ને પોરબંદર વાળાને આપવું છે, તો શું લાગે તમને ચોખ્ખું?
નહીં, ચોખ્ખું છે જ નહીં, દૂષિત પાણી છે.
હવે શું કરવું જોઈએ એ પ્રોજેક્ટ માટે?
હવે એ પ્રોજેક્ટ અમારો બંધ કરવો છે, અમારે આપણે જોતો જ નથી. ઘેડ વિસ્તાર વાળા અમારે છે એ મારે બરોબર છે, અમારે તમે જોતો જ નથી.
આ પ્રોજેક્ટ રદ કરીને જે પૈસા ફાળવા હતા એ પૈસા કેમાં ફાળવવા જોઈએ?
અમારે ભાદર નદીમાં, અમારે ભાદરના અંદર છે ને થોડી કરો, પાણી આપવા ચેક ડેમ બનાવો, મીઠું પાણી આપો, એ અમારો પ્રશ્ન છે.
થોડી કરો, મીઠું પાણી આપો.
આ હતા ઘેડ ગામના ખેડૂતો કે જેઓ જે પ્રોજેક્ટ રદ કરીને જે 700 કરોડ જેવી રકમ છે ભાદરની અંદર ચેક ડેમો બનાવે અને ઊંડી કરે એ માટેના લોકોએ માંગ કરી છે. આ પ્રધાન જે જેતપુર પ્રદૂષિત પાણી છે તાત્કાલિક બંધ થાય એનો ખુદ વિરોધ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં આવનારા સમયમાં રેલી કાઢવાનું પણ કહી રહ્યા છે.
ટેકનોલોજી છે, પણ ન્યાય એ બધા શું કરે તો કે એ પાણીને એટલું શુદ્ધ કરે ને કે એને પાછું તમે વાપરી શકો. હવે એક તો આ લોકો ફિલ્ટર પ્લાન્ટ કરીને દરિયામાં નાખવાનું, રોજનું 4 કરોડ લીટર પાણી જમીનમાંથી નીકળી આવશે ક્યાંથી?
જમીનમાંથી.
બરાબર, આટલું પાણી જાય ક્યાં?
બોરમાંથી જ
પાછું ન્યા કોણ નાખશે? તળ તો ખાલી જ કરવા.
આ તમે પેલા મોટા જૂના માણા આયા ને પૂછજો કેટલા ફૂટે પાણી આવતું ઘેડમાં, હવે કેટલા.
હાલો હવે આપણે આ તો કરીએ હે ભેગું, આ અભિયાન ચાલુ કરીએ એટલે મેં કીધું એમાંથી જાગૃત થાય ને 5માંથી 50, 50માંથી 500 ને 500માંથી 5000 ને 5 લાખ જેવું થશે. પણ પહેલાં આપણે ગામડે જવું જ પડે, ત્યાં સુધી આ થાય ને. હવે પેલું પાણી છે ને લીલું, એ આપણે ભાદરમાં દર વખતે આવે જ છે, એ તો જોયું જ છે.
ભાદરમાં આવીને દરિયામાં જાય. રેડી? હવે જે પાઇપલાઇન આવે ને એ પછીનું પાણી આપણું આવું થાય. જેતપુરની અંદર કોઈ પણ તમે બોરમાંથી પાણી નાખશો ને એટલે પેલા ગુલાબી જ પાણી આવી છે. પછી એમાં ચાર પાંચ ફિલ્ટર એવા રાખ્યા એ લોકો એવી એમાંથી.
સાચું છે, સાચું છે, ચોખ્ખું જ કરશે, આપણે માનીએ. પણ ચોખ્ખું કરો તો તમે ત્યાં શું કરવાનું, પાછું એને ના વાપરો. આપણે એ કોઈ ખેડૂતને નથી દેવું, આપણે નથી એનો કોઈ બીજો ઉપયોગ કરવો, નથી એ પીવામાં વાપરવું, પણ એ ફેક્ટરીવાળા એને પાછું કેમ ન વાપરે? જો ફેક્ટરીમાં સૌથી ખરાબ પાણી હાલતું હોય ત્યાં આ પાણી ના હાલે તો એ પાણી આપણી શું દશા કરશે એ આપણે વિચારવાનું. બીજો મુદ્દો, કાલ સવારે આ પાણી જો તમે ચોખ્ખું કરીને જ નાખો છો તો એને જમીનની અંદર કેમ પાઇપલાઇન નાખવી પડે? પાણીની પાઇપલાઇન ઉપર હાલે છે, આપણે બધાને ઉપર જાય છે. આ પાણીની પાઇપલાઇન કેમ તમારે નીચે દરિયા નીચે દાટવી પડી? દરિયામાં લઈ જાઓ છો તો 13 કિલોમીટર.
ન કરી શક્યા હોય તો એ આપણને ચોખ્ખું થોડા દેવાના, એ પાછું દરિયામાં જાય, ત્યાં કોઈ ચેક કરવાનું છે ને 13 કિલોમીટર દૂર અંદર. એટલે એ લોકો કદડો જ આ ફિલ્ટરના નામે કદડો જ પધરાવવાના છે. અને પ્લસ બીજા નંબરમાં ન્યાય બે કાંઠા છે, એમાં એક કાંઠાનું પાણી જ આવવાનું, બાકીનું જે ભાદરમાં આવતું એ તો આવતું જ રહેવાનું છે. એટલે ભવિષ્યમાં આપણે તો ટૂંકમાં એનું પાપ છે ને આપણે ભોગવીને આપણી ખેતીને બરબાદ કરવાની, અને આપણા જે ભવિષ્યના જે પેઢી છે અજાતમાં કેમ એટલે ઘરે ઘરે અત્યારે કેન્સર થઈ ગયા ને આ ને તે આંદોલન ને બધાય થયા ને કે ભાઈ હવે આમાંથી અળિયો દળિયો બધો છે ને એ દરિયામાં જવા દો. એટલે એમાં પણ આપણે જે પાઇપલાઇન છે ખરેખર માંગરોળ જતી હતી, પણ એને બદલે આ બાજુ લઈએ. હવે આ ડેન્જર કેટલી છે કે જ્યાં જ્યાં એ જાય ને ત્યાં જમીન ટૂંકમાં પૂરું જ કરી નાખે. અને આપણા વિસ્તારમાં શું છે કે 3 ફૂટ કે 4 ફૂટ ફળદ્રુપ છે, તો એ નીચે તો ખારસ જ છે. હવે આ લોકો 1 મીટર ખોદીને પછી એમાં પાઇપલાઇન નાખશે. અને જે આ ડાઈંગના ઉદ્યોગમાં જે કેમિકલ વપરાય ને એ બધી ભારે ધાતુ હોય, એનાથી કેન્સર, ચામડીના કેન્સર, એ બધા રોગ થવાની ભરપૂર. અત્યારે તમે જુઓ ને કે એ પાણી પી પીને બધા પૂરું છે. એટલે હવે એ ટૂંકમાં આપણે એનો ભોગ કે આપણા છોકરાઓ એનો ભોગ ન બને તો એના માટે આ આપણે અટકાવવું જ પડે. આમાં કોઈ પોલિટિક્સ ને આની કોઈ વસ્તુ જ નથી. મારા આંગણામાં તમારો કચરો શું કરવા, સિમ્પલ વાત. તમે તમારું સાચવો ને. અને રોજનું એ લોકો 4 કરોડ લીટર પાણી જમીનમાંથી કાઢશે.